પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે પ્રકાશ પર્વ દીપાવલી. સંપાદન અને પઠન નેહલ ઠક્કર.
આજે પ્રકાશ પર્વ દિવાળીનો દિવસ. આ વખતે દીપાવલીનું પર્વ તહેવારોની વિસંગતતાને કારણે બપોર પછી ઉજવાશે. સવારના ભાગમાં કાળી ચૌદશનું પર્વ ઉજવાશે. કોરોના મહામારી પછી સમગ્ર વર્ષ દરમિયાનના મોટાભાગના તહેવારોની મર્યાદિત ઉજવણી પછી પહેલી જ વાર દિવાળીના તહેવારોની ઉમંગભેર ઉજવણી થઈ રહી છે. કોરોના મહામારીનું સંક્રમણ વધે નહીં તે રીતે સરકારી માર્ગદર્શિકાનું પાલન થાય તેના પર વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. દીપોત્સવી એટલે આનંદનો ઉત્સવ, ઉલ્લાસનો ઉત્સવ, પ્રસન્નતાનો ઉત્સવ. દીપોત્સવી એ કેવલ એક ઉત્સવ નથી, પરંતુ ઉત્સવોનું સ્નેહ સંમેલન છે. ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વર્ષ અને ભાઈબીજ, આ પાંચ ઉત્સવો પાંચ વિભિન્ન સાંસ્કૃતિક વિચારધારાઓ લઈને ઉત્સવમાં સંમિલિત થયા છે. જાગૃત સમાજપૂર્વક જો આ ઉત્સવ ઉજવવામાં આવે તો માનવને સમગ્ર જીવનનું સુસ્પષ્ટ દર્શન એમાંથી સાંપડી રહે. દિવાળી એટલે વેપારીઓના ચોપડા પૂજનનો દિવસ, સમગ્ર વર્ષનું સરવૈયું કાઢવાનો દિવસ. આ દિવસે માનવ જીવનનું પણ સરવૈયું કાઢવું જોઈએ. દીપોત્સવ એટલે અજ્ઞાન અને મોહના ગાઢ અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશ તરફ પ્રયાણ. દિવાળી એટલે દીપોત્સવ. બહાર તો દીવા પ્રગટાવવાના જ, પરંતુ ખરો દીવો તો દિલમાં પ્રગટવો જોઈએ. દિલમાં જો અંધારું હોય તો બહાર પ્રગટાવેલા હજારો દીવડાઓ નિરર્થક બની રહે છે. દીવો એ જ્ઞાનનું પ્રતીક છે. દિલમાં દીવો કરવો એટલે ચોક્કસ પ્રકારની સમજણપૂર્વક દિવાળીનો ઉત્સવ ઉજવવો. ભારતીય સંસ્કૃતિમાં ઉજવાતા દરેક પર્વનો ધર્મ, આધ્યાત્મિક તેમજ સામાજિકપણે મોટો મહિમા ગવાયો છે. તો બધા પર્વો કંઈક ને કંઈક ઉપયોગી બોધ આપે છે. આવા ઉત્સવો જીવનને પ્રકાશમય બનાવીને ઉન્નત પ્રગતિ કરવાની પ્રેરણા આપતા હોય છે. દીપાવલી એટલે દીપોની હારમાળા. પ્રકાશનું આ પર્વ મનુષ્યને અંધકારમાંથી બહાર લાવીને ઉજાસ તરફ દોરી જનારું છે. દીવાની જ્યોત અજ્ઞાન અને અશુભત્વને મિટાવી જીવન પથને ઉજ્જવળ કરે છે, એટલે દીવાને પ્રણામ કરી પ્રાર્થના કરાય છે. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપ્રદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. અર્થાત હે દીપજ્યોતિ, તું અમારું શુભ અને કલ્યાણ કર. શત્રુબુદ્ધિનો નાશ કરવા માટે તમને નમસ્કાર છે. દીવાની જ્યોત પૂજન અર્ચનમાં એક અતિ અનિવાર્ય અંગ છે. તેની પાછળ અનેક કારણો છે. દીવડાની દીપજ્યોતિ હંમેશા ઉપરની તરફ જ ગતિ કરે છે, જે આ વાતનો સંકેત કરે છે કે હે માનવ, જીવન જ્યોતિ પણ ઉધર્વગામી હોવી જોઈએ. માનવીના મનમાં રહી પડેલા વિચાર વૃત્તિઓમાંના વિકારોનું વિરેચન કરી એમને ઉધર્વમુખી કરવા જોઈએ. ધન સંપત્તિ એ લક્ષ્મીજીનું પ્રતીક છે. આવી સંપત્તિનું સર્જન, વૃદ્ધિ અને તેની સ્થિરતા માટે શાસ્ત્ર બહુ સુંદર વાત કરે છે. લક્ષ્મી એટલે સંપત્તિનું માંગલ્યમાંથી સર્જન થાય છે.
ચાતુર્ય બુદ્ધિમત્તાથી વધારો થાય છે, નિપુણતાથી સ્થિર થાય છે, પણ સંયમથી ઘરમાં કાયમ વસી જાય છે. જૈન ધર્મમાં દિવાળીનો ઉત્સવ એ આત્માના જાગરણનું પર્વ છે, કેમ કે એ રાત્રિએ ભગવાન મહાવીરે મહાપ્રયાણ આદર્યું હતું, એટલે ધર્મપ્રેમી લોકો નિર્વાણ કલ્યાણક તરીકે તેને મનાવે છે. વીર પરમાત્માની સિદ્ધિગતિ અને તેમના ચરમ શરીરના વિલયની સ્મૃતિને સુશ્રાવકો દિવાળીમાં ધર્મની આરાધના કરીને મનાવે છે. ભારતીય સંસ્કૃતિ એ એક અદ્ભુત જીવનદ્રષ્ટિ ધરાવે છે. તેના ધર્મ અધ્યાત્મમાં કોરી શુષ્કતા નથી. તેનામાં સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક મૂલ્યોનું ઉત્કૃષ્ટ સંયોજન છે. તે સાથે તેમાં આનંદ રસ સાથે અધ્યાત્મ રસનું સુંદર મિશ્રણ પણ જોવા મળે છે. આવા દીપોત્સવી પર્વ સાથે બે પ્રાચીન પરંપરાઓ જોડાયેલી છે. દૈવી સ્વભાવની સામૂહિક શક્તિના સમા માં જગદંબાએ દાનવોને હરાવ્યા. આસુરી શક્તિ સામેના વિજયને દીપમાળાથી વધાવાયો. રામાયણ પ્રમાણે પિતાનું વચન પાલન કરવા રામચંદ્રજીએ 14 વર્ષનો વનવાસ કર્યો. સમગ્ર આર્યવ્રતને આત્મીયતાના એક સૂત્રે બાંધ્યું અને રાવણ જેવા પ્રચંડ દૈત્યને હણીને અયોધ્યા પરત થયા. ત્યારે અવધવાસીઓએ શ્રીરામને વધાવવા ચૌરે ચોટે દીવડાઓ પ્રગટાવીને રંગોળીઓ અને સાથિયા પુરાયા છે. માટે જ ભગવાન વિષ્ણુ તથા લક્ષ્મીજીની દિવ્ય કૃપા સૌને પ્રાપ્ત થાય તેવી હાર્દિક શુભકામના સાથે શુભમ ભવતુ.
પ્રકાશ પર્વ દિવાળી એ પ્રાસંગિક હમણાં જ આપ સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન હતું નેહલ ઠક્કરનું.